So hello, good morning and welcome back to my YouTube channel. તો વાગેરા અત્યારે 8:30 ને ખુશીની વાત છે કે આપણા ઘરે લાઇટ આવી ગઈ. કંઈક રાતે 2 કે 3 વાગે આવીએ નહીં? કેટલા વાગે આવી રાતે? તો 3 વાગ્યા પછી લાઇટ આવી કે આપણો ફોન એકદમ ફૂલ્લી ચાર્જ છે. પણ એક પ્રોબ્લેમ હજી છે કે આપણા ઘરે પાણી આવ્યું નથી. આપણા ઘરે શું, આખા ગામમાં ક્યાંય પાણી આવ્યું નથી, એટલા માટે આપે મોટર લગાડીને અત્યારે પાણી ઉપર ચડાવી રહ્યા. આ જુઓ, અહીંયા કને આપે મોટર લગાડીએ અને પાણી બી હવે આની અંદર અડધું ટાંકું બચ્યું છે. ચલો વાંધો નથી, હજી સર્વાઈવ કરી જશે એટલું પાણી છે આપણા પાસે. અને આજની સૌથી બેસ્ટ વાત તો એ છે કે આપણા સૂર્ય દેવતાએ આપણે દર્શન દીધા છે અને આકાશ એકદમ સાફ થઈ ગયું છે. જેટલા બી કાળા વાદળા હતા બધા હટી ગયા અને એકદમ નીલો આસમાન આપને દેખાયું, મતલબ વાદળી આસમાન આપને દેખાયું. અને સૂર્ય દેવતા ઘણા દિવસો પછી, મતલબ સાતમ આઠમથી પહેલાં દર્શન દીધા હતા અને આજે દર્શન દીધા છે. અને આજે આપણા નાસ્તામાં છે આ બ્રેડ અને ચાય. આ બ્રેડ એ છે જે કાલે આપણે પાઉંભાજી માટે લઈ આવ્યા હતા, જેમાં આટલી ઘણી બચી છે, તો નાસ્તામાં આવીએ. અને ગુજરાતી માણસો ઓમે એક્સપર્ટ, જો અગર ખીચડી બચેલી રાતે તો એને સવારના વઘારેલી ખીચડી કરી નાખશે, અગર જો રોટલી બચશે તો એની સવારે વઘારેલી રોટલી બનાવી નાખશે, અને જો આવી બ્રેડ બચશે તો આને તળીને કે શેકીને કે આપને નાસ્તામાં દઈ દેશે. તો તમને ખબર હશે કે ભાઈ આપણે જન્માષ્ટમી જે ચાલુ હતી ને તે આપણે રાશન લેવા જવું હતું કંટ્રોલમાં, તો એ આપણે નહોતા જઈએ ક્યાં, અને હવે આપણે જઈ રહ્યા, કેમ કે આજે આસમાન સાફ ને આજે કંટ્રોલ બી ખોલીએ. 2 દિવસ તો લાઇટ નહોતો તો એ બી બંધ હતી. તો આજે રાશન મસાલા આજે લાસ્ટ દિવસ 31 તારીખે, કાલથી બંધ થઈ જશે મળવાનું. તો આજે આપણે લઈ આવી. પણ હું મારી ચંપલ ગોતું કે ચંપલ ગઈ ક્યાં? તું ખાટલા નીચે લકાઈને બેઠી એ. તો આપણે જે બી રાશન લઈ આવ્યા હતા એ બધું અહીંયા પાથરી નાખ્યું એ ઘઉં ને જુઓ, એટલે કેમ કે તડકો મસ્ત છે અને જે બી કચરો છે એ બી સાફ થઈ જશે. તો રાઘવીની સ્કૂલ આજથી ચાલુ થઈ ગઈ અને એ આજે ગઈ હતી ભણવા, તો હવે એનો ટાઈમ થઈ ગયો એ, બસ આવી જ ખપે. તો હું એને જઉં હમણાં તેડવા માટે અને આવીને જ કહેશે ભૈયા આજે સ્કૂલમાં આમ થયું, સ્કૂલમાં આમ થયું, વળી બધી ગાથા કરશે. તો જો એક દિવસ અહીંયા કને મોજ હતી ને આજે શાંતિ લાગી પડી. શાંતિ મતલબ કામ તો ચાલુ હોય પણ ઠીક છે, કોઈ માણસ નથી. તો આપણે રાઘવીની બસ આવી ગઈ, હમણાં જ આવશે, જોજો. છોરા કેટલા રાજી હોય નહીં જ્યારે છુટ્ટી પડે તઈ. એ આવેરી હવે તને શું બોલવું હે?
વળી કાલે જાઉં.
કા
કાલે સ્કૂલ જવાનું છે રવિવારના.
એમ કેમ?
ફ્રી ડ્રેસ પહેરીને.
હે
મૂડ ખરાબ કરી નાખે તો પીટી લઈ.
તો કાલ શું કરાવશે બાપુ તને?
સોમવારના બધા ચોપડા ખણી આવવાના હે.
એમ
સ્કૂલ જવાનું નહીં, ફ્રી કપડાં પહેરવાના અને ભણવાનું.
તો હમણાં શું રાઘવીને ઘણા દિવસ ત્યાં છુટ્ટી હતી ને, તો હવે રવિવારના પણ ભણવા જવું અને બાપુ
પૂરા મૂડ ખરાબ કરી દીધો.
ઓહો મૂડ ખરાબ થઈ ગયો. તને બપોરે જ રજા પડશે કાલે? હે
કાલ ભણવાનું છે નોર્મલી સોમવારનો ખાલી.
પણ અમારી પીટી નો હે.
અચ્છા, મજા આવશે મને કાલે તું ભણવા જઈશ તો.
સરે કીધું તું કાલે એમને સોમવારે, મતલબ સોમવારના લેવાના, એટલે બે બે ત્રણ દી. આજે હતો, હજી કાલે હશે, પરમ દિવસે.
આ બાજુ, આ બાજુ. અને હવે ટાઈમ થારો જમવાનો, તો આપે બપોરનો જમણ લઈ. આજે અમારા વિશાલભાઈનો છેલ્લો દિવસ છે, છેલ્લો દિવસ છે ને એમાં છેલ્લા કલાકો બચ્યા છે ને આજે ભાઈ જશે પાછા એના ઘરે. અને અમને એ વાતનું દુઃખ છે કે ભાઈ હવે આપણા ભેગા નહીં હોય, મજુ આ શું કહેવાય, મસ્તી મજાક નહીં કરીએ કે આ તો બી હજુ એક દિવસ છે.
હેલો,
આ તો કાલે પરમ દિવસે જારો, પરમ દિવસે જારો ને, પરમ દિવસે જારો.
પરમ દિવસ. હેલો, હા,
આ તો ભાઈ હમણાં જ 7 વાગે, હમણાં કંઈક 4 વાગે, 7 વાગ્યાની બસ છે, તો એ નીકળી જશે. તો અમને તમારી ઘણી બધી યાદ આવશે.
ಇಲ್ಲ,
ફરી પાછો આવો માહોલ આપે આવતી સાતમમાં કરીએ એવું ગોઠવજો.
ನಿಮಗೆ સાયલેન્ટ મેં હા.
એનાથી પહેલાં kutchhમાં આવતા તો સારી વાત છે. તો તમને ખબર હશે કે હું ને હેમલ રાજકોટ ગયા હતા હેમલના પાસપોર્ટ હારું, અને આજે ફાઇનલી હેમલને પાસપોર્ટ એનો મળેરો. અરે વાહ, સમજો ચહેરાની સ્માઇલ તો જો. હવે ભાઈ જશે આપણા દુબઈ કે થાઈલેન્ડ, ક્યાં જશો ભાઈ? પાસપોર્ટ આવી ગયો મસ્ત. હે તો મેન બીક શું હતી ખબર હે કે આજે શનિવારે, કાલે રવિવારે, પરમદી આની ટ્રેન, આ તો નીકળી જવાનો હતો. અને સમજી લો કે પોસ્ટ ઓફિસ બંધ જ થનારી હતી, બસ 1-2 મિનિટ બાકી હતી, અમે લોકો પહોંચી ગયા, એનું પાર્સલ આવી ગયું અને આ પાર્સલ આપને મળી ગયું. એટલે હેમલભાઈને ધક્કો નહીં ખાવો પડે ને, ડાયરેક્ટ હવે જ્યાં બી થાઈલેન્ડ કે દુબઈ કે જ્યાંની ટ્રીપ મળશે એટલે ભાઈ એન્જોય કરશે. ચહેરાની સ્માઇલ તો જો, વાહ, કામ થઈ ગયું એટલા માટે. ને હવે થાય અનબોક્સિંગ ને પહેલી વાર જોશે ભાઈ એનો પાસપોર્ટ.
હલો,
વાહ, સત્યમેવ જયતે.
એ મમ્મી, યોગેશ બોલું.
ભાઈ સાહેબ ફિલિંગ તો છે ભલા આ પાસપોર્ટની, એવું સીનો સિમ્બોલ ને વાહ, વજન વાળો હે કા કે વજન વાળો. આપણે એપ્લાય કરવો પડશે મોડો વહેલો, પણ જોઈએ કઈ મુહૂર્ત આવે રૂમ. ભાઈ સાહેબ તો આપણા વિશાલભાઈના લગેજ એકદમ તૈયાર હે ને હમણાં આપે જઈ રહ્યા એને બસમાં બેસાડવા માટે. તો આ બે જણા જશે છકડામાં અને હું ને યોગેશ જશું એની બાઇકમાં કે સ્કૂટીમાં.
ગાડી.
એટલે એ જ ને kutchhનો છેલ્લી વાર નાસ્તો ભાઈ કરીને જાય રહ્યા, કેમ કે kutchhનો નાસ્તો સુરતમાં ના મળે, ભલે ભેલ ને રગડો બધું મળતું હશે પણ તેમ છતાં kutchhનો નાસ્તો આના જેવો ના હોય, એટલા માટે હવે નાસ્તો કરીને બસમાં ચડશે.
આ વખતે આના જેવો ના હોય. વિશાલ, પાર્સલ કરી જાય સુરત વાળું પાર્સલ, સમજો, 4-5 પ્લેટ હું રસ્તામાં ખાતો જજે. નાસ્તારો કરીને સુરત નથી આવતા સમજ્યા?
હા
કંપનીમાં એ બીજી બ્રાન્ચ ખુલી અમારી ઇલેક્ટ્રિક.
નાસ્તો અમારી કે લોકલ નાસ્તો બી બહુ મળે.
હા,
આના જો ટેસ્ટ ના હોય ને, નાસ્તો તો છે ને
ના ના, અમારે બીજી વસ્તુ ઘણી મળે.
અમારે જેવા ભાઈબંધ ના મળે ને.
બીજી મલેરી મેં ચાખી, ચાખવા જેવી નથી. સુરતમાં આને મને ખરાબ એકવાર ખાવસા અને બીજું નામ શું હતું હે, આલુપુરી.
હા, લઈ લે.
આલુપુરી ક્યાં ખાધી હતી? ખાવસા નજીક કંઈક બીજું કંઈક હતું, શું નામ હતું, આ નામ ભૂલી ગયો. એ બે વસ્તુ હતી, બે વસ્તુ મને ના ગમે.
હા, લઈ લે તો.
એના કરતાં મને આ kutchhની ભેલ ને આ રગડા ને એ બધા મસ્ત લાગે. તો ભાઈની બસ આવી ગઈ હે.
હું ખોલે રાખ કનેક્ટ તો નીચે ખોલાવતો એના પછી ગાલના અંદર
ના જો એના થોડી નખાય કે નીચે અંદર જ લઈએ છે. હો હા, પાછા આવશે આવતી આતમ કરવા.
ના આવજો, પાછા ના આવજો. કેટલી સર્વિસ દેવી? ઠેલા દેડવા, ઉતારવા આવા, ચડાવવા આવા.
તે ત્રણ ત્રણ જણા આવ્યા ચડાવવા એને
ગાલના ગાજે કરું હેરાન થઈ ખણી ખણી કેમ બધું.
એ કરી લેશે. ભલે આવજો તઈ. <laughs> ભલે તું જાય એના ભેગો, તારી જરૂર નથી ખાસ ગામમાં. Bye bye. એ બાપા,
હા, ભગી ના આવજો.
હાલો ભાઈ, એક ભાઈ રવાના થઈ ગયા, હવે આ ભાઈ બાકી આને ચડાવવા પડશે. આ તો રાતોરાત નીકળી હશે નહીં? તો અમારે જમવાનું ટાઈમ થયો ને આ હમણાં નાસ્તો કરે રહી.
ના, નહીં ખાધું હે ભેગું.
મેં નથી ખાધું, મેં નથી ખાધું.
હું ક્યાં નથી લેતો.
ના રે ના, મેં નથી ખાધું. મને કે આ કોણ લઈ આવ્યું પેકેટ? કોણ લઈ આવ્યું? હમણાં કેને ખોલ્યું?
ખોલ્યું મેં પણ ખાધું હે હતું તે.
તો ના રે ના, મેં નથી ખાધું. ખોટાડી
ખાધું તું, માને પૂછી લો. માં, માં, ભૈયાએ થોડું આમાંથી ખાધું તું ને.
એક જ ખાધું.
એક જ ખાધું તું.
એ ખાધું તું, એ ના તું.
ખોટાડી, એને ખાધું ના કહેવાય.
એક એને ખાધું ને એક પછી મને દેવા આવ્યું, મેં ના કહ્યું.
જો
સાચી વાત હે, ખોટી વાત હે?
મુઠ્ઠીમાં ખાધું તું.
ને અમારા બધા હારું પૌવા બન્યા ને આના રોડ સ્પેશિયલ બ્રેડ બની જો હતા, એ બી વઘારેલી બ્રેડ. આ જો, આ વઘારેલી બ્રેડ આના હારું સ્પેશિયલ બની હે.
ખાઈશ બહુ.
હે માનીતી બોડીએ ને અમારા પૌવા હે. તો અમે લોકો ભાગી દોડીને હમણાં મૂવીનો પ્લાન બન્યો અચાનક જ 9:30એ, અને મૂવીનો ટાઈમ બી 9:30નું હતું અને લગભગ મૂવીનો શો ચાલુ બી થઈ ગયો. હજી અમે ટિકિટ નથી લીધી. આ જો અહીંયા હવે ટિકિટ લેશું, પહોંચશું ત્યાં સુધી લગભગ શો ચાલુ થઈ ગયો હશે. તો આપણે ટિકિટ કઢાવી લીધી છે. જલ્દી તો જલ્દી જલ્દી ભાઈ સાહેબ, એ બધા ભાગેરા. પહેલેથી નથી કહેવાતું કે ભાઈ મૂવી જોઈએ એમ કરીને. વાંધો નથી, હજી મૂવી હવે ચાલતા રહ્યું. તો મૂવી જસ્ટ હમણાં ચાલુ થયું હે. ઓકે, તો મૂવીથી ખતમ ને અમે જેવી મૂવી ખતમ થઈ આ લોકો કહે કે ચાય પીવા લી. અમે સ્પેશિયલી તરંગ કહે કે ચાય પીવી છે, અમે લોકો ચાય પીવા આવ્યા અહીં. બોલો, આ જો આ બે જણાએ ચાય લીધી છે અને એક આ હેમલ અને ચોથા પરેશ, આ ચાર જણાએ ચાય લીધી છે. આપે ચાય નથી લીધી. અને મૂવીના અંદર સૌથી વધારે બીક એને અમારા હેમલભાઈને લાગી છે, પણ તો બી કંઈક એવરેજ મૂવી હતું, ઘણું કાંઈ એમ વખાણ કરી એવું નહોતું. કોમેડી સારી હતી, પણ જે ડરાવના સીન હતા એ થોડાક ઘણા ઠીકઠાક હતા. આ તો શું, અમે સ્ટેશને બેઠા હતા ને અચાનક આ ભાઈ કે મૂવી જોવા આવી એમ કરીને પ્લાન બની ગયો. મેઇન વાત શું એ ખબર છે કે અમે ચડ્ડામાં ફરી રહ્યા, હું ને આ બે જણા ચડ્ડા પહેર્યા, એટલે અમને ટાટ પડી ભયાનક. ભાઈ પિક્ચર તો ઠીક છે જેવું હતું એવું, પણ ટાટ ખતરનાક પડી. આવી ખબર હોત તો અમે જીવડો, આવી ખબર હોત તો અમે લોકો ફૂલ કપડાં પહેરીને ગયા હોત, પણ ટાઈમ જ નહોતો આપણી પાસે, એટલે ગાય ગા ફટાકથી ટિકિટ લીધીને હવે થિયેટરના અંદર કરી ગયા. તો હવે આપણે જઈ રહ્યા ઘરે. આજનો પ્રોગ્રામ અહીંયા ખતમ થયો, આજનો વ્લોગ બી અહીંયા ખતમ થયો. ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. બાય.